હેલો ફ્રેન્ડ્સ, આજકાલ બદલાતી લાઈફસ્ટાઈલના કારણે શરીરનો દુખાવો ખૂબ જ સામાન્ય વસ્તુ થઈ ગઈ છે અને તેની સાથે સાથે સામાન્ય થઈ ગયું છે નાના મોટા દુખાવામાં પેઇનકિલર્સ લેવું. મેડિકલ સ્ટોર્સ પર પણ without prescription over the counter painkillers મળી જતી હોય છે અને લોકો તેનો ઉપયોગ ડેઇલી કરી રહ્યા છે. પરંતુ શું તમને ખબર છે કે લાંબા ટાઈમ સુધી પેઇનકિલર્સ લેવાથી આપણા શરીરને શું નુકસાન થઈ શકે? હું છું ડૉક્ટર Rikin Desai અને આ જાણકારી ખાસ તમારા માટે છે. જો લાંબા સમય સુધી પેઇનકિલર્સ લેવામાં આવે તો તે કિડનીના નેફ્રોન્સને ડેમેજ કરે છે અને તેનાથી કિડની ફેલિયર થવાની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય છે. તેમજ લાંબા સમયથી પેઇનકિલર્સ જો લઈએ તો તે પેટના અંદરની જે લેયર છે તેને ડેમેજ કરે છે, જેના કારણે એસિડ પ્રોડક્શન ખૂબ જ વધી જાય છે અને તે ગેસ્ટ્રાઇટિસ તરફ લઈ જાય છે. તો આજથી જ ડૉક્ટરની સલાહ વગર પેઇનકિલર્સ લેવાનું ટાળો અને તમારા સ્વાસ્થ્યને સાચવો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બનો અને આવી જ વધુ માહિતી માટે ફોલો કરો મારા આઈડીને. જો આ રીલ તમને ગમી હોય તો લાઇક કરો અને શેર કરો એવા લોકોને જે આવી રીતે રેગ્યુલરલી પેઇનકિલર્સ લેતા હોય છે. Thank you.